પોલીસ સ્ટેશનમાં ગઈકાલે એક લૂંટનો ગુનો દાખલ કરવામાં આવેલો છે છે જે મુજબ એક સમીર રશ્મિકાંત વ્યક્તિ કોઈને પૈસા આપ્યા હતા પોતાના કપાસની ગાંસડી લેવા માટે થઈને બત્રીસ લાખ રૂપિયા અને એ કપાસની ગાંસડી બાબતે જે એમને સોદો કરવાનો હતો એ કેન્સલ થયો હતો જેથી એ પૈસા સમીરભાઈ પરત લેવાના હતા બત્રીસ લાખ રૂપિયા તો આ બત્રીસ લાખ રૂપિયા જેમની પાસેથી લેવાના હતા એ આવી અને એ વ્યક્તિ કીયા ગાડીમાં આવશે અને એ જે વ્યક્તિ હતો એની સાથે શૈલેષભાઈએ ફરિયાદી ને વાત કરાવેલી હતી પછી શૈલેષભાઈ એમના કહેવા પ્રમાણે ગઈકાલે સાડા બાર વાગ્યે આસપાસ રેસકોર્સ ખાતે ગયેલા અને પોતાનો વ્હીકલ જે છે એ રાખી અને પેલા શૈલેષભાઈ જે પૈસા મોકલવાના હતા એની સાથે અને જે લઈને આવવાનો એની સાથે કોન્ફરન્સમાં વાત કરી આ જે લઈને આવનાર વ્યક્તિ હતો એને શૈલેષભાઈ પોતે પર્સનલી ઓળખ જે ફરિયાદી છે પોતે પર્સનલી ઓળખતા ન હતા આપણે શૈલેષભાઈ થ્રુ કોન્ફરન્સથી વાત કરેલી હતી પછી આ વ્યક્તિ જે છે જેને પૈસા આપવા માટે મોકલેલ હતો એ વ્યક્તિ આવેલ શૈલેષભાઈને પૈસાનો થેલો આપેલ અને પછી થેલો આપી અને ફટાફટ ત્યાંથી નીકળી ગયેલ પોતાની કાર લઈને અને ઇન બિટવીન એ નીકળી ગયો એટલે તરત જ એક્સેસમાં બે વ્યક્તિ આવેલા અને એણે પોતાની પોલીસ તરીકે ઓળખ આપેલી કે અમે પોલીસમાં છીએ અને તારો થેલો આપ ને એવું કરી અને એને તારી પાસે આજે પૈસા આવ્યા છે એ સેના છે તને પોલીસ સ્ટેશન લઈ જઈશું અને થપ્પડ મારી આ પ્રકારની ધમકી આપી એની પાસે થેલો જૂટવી લીધેલો લૂંટ કરી લીધેલી થેલાની અને બીજા બે વ્યક્તિ પણ આવેલા બીજા એક આવી રીતે ચાર વ્યક્તિઓ મળી અને જે ફરિયાદી છે એ ફરિયાદીને થપ્પડ મારી અને પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી અને આમની પાસે થેલો લઈ અને બે વ્યક્તિ નીકળી ગયેલા હતા અને જે બાકીના બે વ્યક્તિ છે જેને પોલીસ તરીકેની ઓળખ આપેલી હતી એક વ્યક્તિએ એ પોતે અને એની સાથેનો એક વ્યક્તિ આ બંને આ ભાઈને ત્યાંથી પોતાના વ્હીકલ બેસાડી એનું અપહરણ કરી બીજી જગ્યાએ લઈ ગયા એવી રીતે કરીને બે કલાક અલગ અલગ જગ્યાએ ફેરવેલા હતા અને ત્યારબાદ આ જે ફરિયાદી છે એણે કહ્યું કે ભાઈ તમે પોલીસ સ્ટેશન લઈ જાવ મને વાંધો નહીં એટલે પછી આને ધમકી આપીને કે તારે જ્યાં જવું ત્યાં જાય એવું કરી અને જે પેલા બે વ્યક્તિ હતા એ નીકળી ગયેલા હતા અને એમાં જે વ્યક્તિએ પોલીસ તરીકે ઓળખ આપેલી હતી એણે એવું કહેલું હતું કે મારું નામ શાહબાઝ મોટાણી છે અને હું પોલીસ પોલીસને તમામ બાબતની જાણ કરેલી હતી એટલે આમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે એ જે શાહબાઝ મોટાણી છે અને એની સાથે જે ત્રણ વ્યક્તિઓ આવ્યા હતા અજાણ્યા એ ચાર વ્યક્તિ વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે એની તપાસ જે છે એ પુરાનગર પોલીસ સ્ટેશનના પીએસઆઈ ચલાવી રહ્યા છે અને આ તપાસ દરમિયાન આ જે ચાર વ્યક્તિઓ છે એ રાત્રિના સમયે મળી આવતા એ જે મુખ્ય આરોપી શાહબાઝ મોટાણી અને એની સાથેના જે ત્રણ વ્યક્તિઓ એ અતિક સુમરા મહેશ વાઘેલા અને દાનિશ શેખ આ ચાર વ્યક્તિઓને રાત્રે અટક કરવામાં આવેલા છે અને એમની પાસેથી એકવીસ લાખ જેટલા રૂપિયા છે એ રિકવર કરવામાં આવેલા છે

છતાં પણ પોલીસને ઓળખ આપી અને આ રીતે લૂંટ કરેલી હતી જેથી એના વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે એને અટક કરી અને જે અમાઉન્ટ છે એકવીસ લાખની એ રિકવર કરવામાં આવેલી છે હવે આની સાથે બીજા પણ વ્યક્તિઓ સંડોવાયેલ હોવાનું અમારા ધ્યાનમાં આવેલું છે એટલે એ જે વ્યક્તિઓ છે એને શોધવા માટેની અને એના તરફની જે તપાસ છે એ એક દિશામાં એની તપાસ ચાલી રહી છે જે શાહબાઝ મોટાણી છે એને જાણ કરી હતી જે વ્યક્તિ પૈસા લઈને આપવા આવ્યો હતો એ વિક્રમ કરીને વ્યક્તિ હતો શાહબાજની પૂછપરછમાં ધ્યાનમાં આવેલું છે કે વિક્રમ કરીને એક વ્યક્તિ હતો જેણે શાહબાઝને બે દિવસ પહેલા આ પ્રકારની બાતમી આપી હતી કે આવી જે કોઈ પૈસા તમારે ત્યાં આવી રહ્યા છે ને એ પ્રકારે એટલે શાહબાઝ જે છે એને પોતાની રીતે એની વિક્રમ સાથે મળી અને આ પ્રકારનો આખો પ્લાન ઘડેલો હતો એટલે જ પૈસા આપી અને વિક્રમ તાત્કાલિક નીકળી ગયેલો હતો અને શાહબાઝ અને બાકી એની સાથેના જે ત્રણ વ્યક્તિઓ છે એણે આ જે સમગ્ર ઘટના છે એને અંજામ આપેલો જી આ જે શાહબાઝ છે એણે પોલીસના નામનો ફોટો ઉપયોગ કરેલો છે એટલે ગુનો જે દાખલ કર્યો એમાં એ પ્રકારની કલમ પણ ઉમેરવામાં આવેલી છે સાથે લૂંટ અપહરણ ગેરકાયદેસ અટકાયત આ પ્રકારની કલમો પણ ઉમેરવામાં આવી છે અને શાહબાઝ છે એના વિરુદ્ધ કાર્યવાહી કરવા તાત્કાલિક અમે ગઈકાલે જ ટ્રાફિક બ્રાન્ચને જાણ કરવામાં આવેલી છે જે ફરિયાદીના જણાવ્યા પ્રમાણે એના થેલામાં બત્રીસ લાખ રૂપિયા હતા અને તે સુધીમાં એકવીસ લાખ જેટલા રૂપિયા જે છે એ રિકવર થયેલા છે ના શાહબાઝ વિરુદ્ધના અગાઉ કોઈ એવા ગુના કે આ પ્રકારનું કોઈ કૃત્ય ધ્યાનમાં આવેલું નથી વધુ તપાસ હજી ચાલુ છે એની હિસ્ટ્રી બાબતની તો હજી આગળથી તપાસ કરીએ જાણ કરવામાં બાકીના પૈસા પૈસાને રિકવર કરવા માટે અને એ પૈસાની તપાસ કરવા માટે અમારી ટીમ કાર્યરત છે અને જે બાકી રહેલા આરોપીઓ છે એને પકડવા માટે પણ અમારી ટીમ કાર્યરત છે સત્વરે આરોપીઓ પકડવામાં આવશે અને બાકીની જે અમાઉન્ટ હશે એ બાબતે ક્લેરિફિકેશન કરવામાં આવશે ¿Qué sí. sí.